નમસ્કાર. ચાલો આજે આપણે ભારતની બે મુખ્ય ઋતુઓ, શિયાળો અને ઉનાળાની એક મસ્ત મજાની કહાણી સમજીએ. એક છે એકદમ ઠંડી અને શાંત, તો બીજી છે સખત ગરમ અને ઊર્જાથી ભરપૂર. તો તૈયાર છો આ ઋતુઓ પાછળના રહસ્યને જાણવા? ક્યારેય વિચાર આવ્યો છે કે આવું કેમ થાય છે? અમુક દિવસો કેમ આટલા ઠંડા અને ટૂંકા હોય અને પછી અચાનક દિવસો ગરમ અને લાંબા થવા માંડે? આ સવાલ તો આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે, ખરું ને? બસ આજે આ જ કોયડો આપણે સાથે મળીને ઉકેલવાના છીએ. ઓકે, તો આગળ વધીએ એ પહેલાં એક બેઝિક વસ્તુ સમજી લઈએ. આ હવામાન એટલે કે વેધર, આ છે શું? સાવ સહેલી ભાષામાં કહીએ તો એ આપણી આસપાસના વાતાવરણનો રોજનો મૂડ છે. આજે ગરમી છે તો કાલે કદાચ ઠંડી હોય. એવું સમજો કે જાણે કોઈ પુસ્તકનું ફક્ત એક જ પાનું, જે ખાલી આજની જ વાત કરે છે. તો પછી આબોહવા એટલે શું? વેલ, જો હવામાન એ પુસ્તકનું એક પાનું છે, તો આબોહવા એટલે આખે આખા પુસ્તકની સ્ટોરી. એ કોઈ એક દિવસની વાત નથી, પણ દાયકાઓ સુધી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષના હવામાનની જે એવરેજ પેટર્ન હોય ને, એને આબોહવા કહેવાય. આખી કહાની છે, ખાલી એક પાનું નહીં. તો ચાલો હવે આપણી આ કહાણીના પહેલા પાત્રને મળીએ. એકદમ શાંત અને ઠંડા મિજાજનો શિયાળો. બસ આ એ જ સમય છે જ્યારે હવામાં ઠંડક વર્તાય છે અને આપણા બધાના ગરમ કપડાં કબાટમાંથી બહાર આવી જાય છે. પણ સવાલ એ છે કે શિયાળામાં આટલી ઠંડી હોય છે કેમ? તો એનું મુખ્ય કારણ છે સૂર્યના કિરણો. જુઓ, આ ઋતુમાં છે ને સૂરજના કિરણો આપણી પૃથ્વી પર સીધા નથી પડતા, પણ ત્રાંસા પડે છે અને એટલે જ એ ઓછી ગરમી આપે છે. બસ આ જ કારણે તાપમાન નીચું રહે છે અને દિવસો પણ આપણને ટૂંકા લાગે છે. અને હવે કહાણીમાં એન્ટ્રી થાય છે બીજા પાત્રની, જે શિયાળાથી એકદમ ઉલટો છે. હા, વાત છે ઉનાળાની, એકદમ જોરદાર ગરમ મિજાજનો. અહીંથી તો આખો માહોલ જ બદલાઈ જાય છે. તો ઉનાળામાં આટલી બધી ગરમી કેમ? વેલ, અહીંયા આખો ખેલ ઉલટો છે. શિયાળામાં કિરણો ત્રાંસા હતા, અહીંયા સૂર્યના કિરણો લગભગ સીધા અને એકદમ પાવરફુલ હોય છે. આ જ કિરણો ધરતીને એટલી તપાવે છે કે તાપમાનનો પારો આસમાને પહોંચી જાય છે અને દિવસો પણ લાંબા થઈ જાય છે. અને હા, ઉનાળાની વાત થાય અને લૂનો ઉલ્લેખ ન થાય એવું તો બને જ નહીં. આ લૂ એટલે શું? બપોરના સમયે જે ગરમ અને સૂકા પવન ફૂંકાય ને એ જ લૂ. સાચું કહું તો આ ભારતના ઉનાળાની એક સ્પેશિયલ ઓળખ છે, જે ગરમીને હજી વધારે અઘરી બનાવી દે છે.
ઓકે, તો હવે આપણે કહાણીના બંને મુખ્ય પાત્રોને બરાબર ઓળખી લીધા છે. તો હવે સમય છે એમને સામસામે મૂકીને સરખામણી કરવાનો. ચાલો ફટાફટ જોઈ લઈએ કે શિયાળો અને ઉનાળો એકબીજાથી કેટલા અલગ પડે છે. તો આખી વાતનો સાર શું છે? બધો જ ખેલ સૂર્યના કિરણો કયા એંગલથી પડે છે એના પર છે. શિયાળામાં કિરણો ત્રાંસા, એટલે ઠંડી વધારે અને દિવસો ટૂંકા, અને ઉનાળામાં કિરણો સીધા, એટલે ગરમી વધારે અને દિવસો લાંબા. જોયું, કેટલું સિમ્પલ છે? પણ શું ભારતની આબોહવાની આખી કહાણી બસ આ બે ઋતુઓમાં જ પૂરી થઈ જાય છે? ના, બિલકુલ નહીં. આ તો એક મોટા ચક્રનો માત્ર એક નાનો હિસ્સો છે. ચાલો હવે આખી પિક્ચર જોઈએ કે કેવી દેખાય છે. હકીકતમાં જોઈએ તો ભારતમાં મુખ્યત્વે ચાર ઋતુઓનો અનુભવ થાય છે. શિયાળો અને ઉનાળો તો આપણે જોયા. એ પછી આવે છે જીવન આપનારું ચોમાસું અને છેલ્લે આવે છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. અને હા, દરેક ઋતુની પોતાની એક અલગ જ મજા અને મહત્વ છે. અને હવે અંતમાં એક વિચારવા જેવો સવાલ. ઋતુઓનો આ જે ફેરફાર છે એ ખાલી થર્મોમીટરનો પારો નથી બદલતો, એ તો આપણું આખું જીવન ઘડે છે. ક્યારેક શાંતિથી વિચારજો કે આ ગરમી અને ઠંડી આપણા ખોરાક પર, આપણા તહેવારો પર અને આપણી આખી જીવનશૈલી પર કેટલી ઊંડી અસર કરે છે.